હા, એમ પચીસ તારીખે નિર્ણય આવે એમાં અમને મંજૂર છે.
પચીસ તારીખે અમને કોર્ટ જે મંજૂરી આપશે કે રાતે ખોડો તો રાતે ખોડજો તમ તારે, અમે ક્યાં કંઈક અમારો ઊભો માલ છે.
અમારો દાવો વાંચી લો. દાવાની અંદર ક્યાંય એક પણ એવો પ્રશ્ન હોય કે અમને મળતર ઓછું મળ્યું, આવો પ્રશ્ન અમારો હોય તો અમને કહેજો. તમે દાવો વાંચી લો.
અમારે કોર્ટ મેટરનો પચીસ તારીખે મુદત છે,
પચીસ તારીખે મુદત, પચીસ તારીખે કોર્ટ જે મંજૂરી આપે એ અમને શિરોમાન્ય.
એ અમને સહી શિરોમાન્ય અમારે.
સાવી તારીખ આવજો, બીજું તાણે બીજે પાછો બીજું હું દેખાય. અમારે આવું જ પડે, ફોન કરવાનો રે નો.
ભાગે ને એ અમને પેટમાં ભરે,
આ જીરું ભાગે એનું પેટમાં ભરે.
તમને તમને દૂધે ધોઈને વળતર.
એ તો અમે જોઈશું હમણાં આવશે ત્યારે. આ તમે તમારા મોઢેથી બોલો ને.
હા ભાઈ હા.
પણ વળતરમાં તો એ આપણામાં ઊભો થયો, એનું વળતર હજી પાંચ વર્ષ સાત વર્ષ એમાં વળતર મળ્યું, ત્યાં લગીની નુકસાની કઈ જાય.
હા, તો અમારે શું કામ?
અને સાહેબ, કોર્ટે, હળવદ કોર્ટે ડિસિઝન આપવાનું હતું, બે વારથી રજૂઆત કરતા હતા. તઈ તમારે એમ નહીં,
તો તમે તમારા કાગળિયા હાજર કરતા
તમારે
તઈ તમારે કેવિયટ દાખલ કરવી પડી.
નથી, તમારા વકીલને તમે નથી કહી શકતા.
તમારે કેવિયટ દાખલ કરે અને જજમેન્ટ આવી
તમારે
ખામી આ છે, હા, ખામી ચાર મહિના થઈ ગયા, હજી વળતર અત્યારે ચાર વર્ષ ચાર વર્ષ થઈ ગયા.
જાય, બે વસ્તુ થઈ જાય.
જો આ બધું
તમારે સાહેબ વળતર આપવાનું જ છે.
હું તમને કહું ને હું તમને કહું ને એ સમયે તમને વળતર મળી જાય, પણ તમે તમે પ્રશ્ન પ્રશ્નને પ્રશ્ન
ચાલીસ ચાલીસ અને વીસ, આ બે ત્રણ સ્ટેપમાં આપો છો. અમારે તો લાઈન ફરી એનો પ્રશ્ન હે ને, અમારો વળતરનો તો કોઈ પ્રશ્ન.
સાહેબ, અમારા
દુર્લભજીભાઈ, મારું નામ દુર્લભજીભાઈ વાલજીભાઈ છે, જૂના દેવળિયાના રહીશ છું.
લઈને આજે ભેગા થયા.
અને અમારે આ થાંભલા બાબતની વળતર બાબતનું કોઈ છે જ નહીં. અમારે બે હજાર ઓગણીસની વખતની જે લાઇનનો સર્વે થયો એ પ્રમાણે સર્વે કરે એટલે અમને મંજૂર છે. બાકી અત્યારે જે લોકો આવ્યા છે એ એ થાંભલો ક્યાં આવે છે ને ક્યાં હતો એ એની કોઈ એને નથી ખબર, અને જેમ આવે એમ ફાવી એમ ખોડી દે છે ઊભા મોલની અંદર.
ઊભા મોલમાં
અને બીજા નંબરમાં વળતરની તો માગણી કરી જ નથી અમે,
એટલે તમને વળતર મળ્યું છે કે કેમ?
ના વળતર મળ્યું જ નથી ને અમે માગણી નથી કરી, અમને જણાવ્યું પણ નથી.
કઈ જણાવ્યું નથી એમના.
અને એ લોકો જોશ જબરી બળજબરીથી અમારા ખેતરની અંદર અત્યારે જેસીબી અને એના માણસો અને બધા લઈને આવ્યા છે ઊભા પાકની અંદર,
ઊભા પાકને નુકસાન.
ઊભા પાકને નુકસાન કર્યું.
ઊભા પાકનું નુકસાન કરે.
વિનંતી કરું કે આ લોકોએ દાદાગીરીથી, બળજબરીથી પોલીસ પ્રોટેક્ટ લાવી અને વરસાણાથી માનસર જતી વીજ લાઈન જે બે હજાર ઓગણીસમાં જે સર્વે થયેલ તે મુજબ ચલાવતા નથી. આ માટે અમે જ્યુડિશિયલ કોર્ટ હળવદમાં દાવો દાખલ કરેલ છે, તો એમના વકીલ દાવો ચલાવતા નથી અને અમારા વકીલે ગઈ મુદતે સ્પષ્ટ જવાબ જજ સાહેબમાં જજ સાહેબે આપેલો કે આવતી મુદતે જો દાવો ક્લિયર કરવામાં નહીં આવે તો એકતરફી નિર્ણય આપી દેવામાં આવશે. એટલા માટે જેટકોએ કેવેટ દાખલ કરી હાઈકોર્ટ, માન્ય હાઈકોર્ટમાં કે એકતરફી નિર્ણય આપવો નહીં. જો જેટકોએ સારી રીતે કામગીરી કરી હોય, સારી રીતે બધા એના કાગળ કમ્પ્લીટ હોય, તો એ લોકો કાગળ કેમ રજૂ નથી કરતા? તો એને કેવેટ દાખલ ક્યારે કરવી પડી? કે કંઈક ક્યાંક ને ક્યાંક ફોલ્ટમાં આવે તો એને કેવેટ દાખલ કરવી પડે ને, નકર તો આવતી આગામી પચીસ તારીખે અમને સ્ટે મળી જાય અથવા તો એનું રિઝલ્ટ મળી જાય. એટલા માટે આ લોકો અત્યારે બળજબરી પચીસ તારીખ આવ્યા પહેલાં હજી અમારો દાવો ચાલુ હોય તો અમે એને વિનંતી કરી કે પચીસ તારીખ સુધી તમે ખમી જાઓ, પચીસ તારીખે જે કંઈ કોર્ટનો નિર્ણય આવે અમારા માટે શિરોમાન્ય છે. અને અમે હળવદ પોલીસમાં પણ લખાયું હોય કે કોર્ટનો જે કંઈ નિર્ણય આવે એ કોર્ટને અમે શિરોમાન્ય માની અને જ્યાં કંઈ આવતું હોય છે એમાં અમે કંઈ થાંભલો આપવાની કંઈ ના નથી પાડતા. તો અત્યારે એ લોકોએ અમને કંઈ રજૂઆત નથી કરી, અમને કંઈ વળતરની કોઈ વસ્તુ કીધી નથી કે અમે આવી આવી કોઈ સૂચના નથી આપી, કંઈ લેખિત નથી આપ્યું. ને એમના આગળ અમે લેખિત માગી તો એ લોકો લેખિત આપતા નથી. જો એ સાચા હોય તો અમને લેખિત કેમ નથી આપતા? બરોબર? તો એ સાચા હોય તો અમને કોર્ટનો નિર્ણય આપે કે ભાઈ આ કોર્ટનો નિર્ણય. તો આવું અમને એ લોકો આપતા નથી અને પોલીસ પ્રોટેક્ટ લાવી બળજબરી આપી કરી અને અમારા માથે ખોટા કેસ દાખલ કરવાના ઈરાદે અમને બળજબરી કરી અને પૂરી ધરપકડ કરે એટલા દરજ્જે છે. એક તો અમારો મોલ બગડે છે, એક તો અમારો મોલ બગડે છે, અમારો ગુજરાન જે આમાંથી મળતું હોય અમને નથી મળવાનું. આ આ બધી અમને તકલીફ ઊભી થાય એટલા માટે અમે રજૂઆત કરી કે આનો ગમે તે નિર્ણય તાત્કાલિક આવે.
છે અને અત્યારે શું પ્રશ્ન લઈને?
અમારું મારું નામ છે કાંતિલાલ ડાયાભાઈ ભોરણિયા, ગામ જૂના દેવળિયા. મારા ખેતરમાં બે હજાર ઓગણીસથી આ લોકો સર્વે કરવા આવ્યા હતા, ત્યારે અમને જે લાઈન દેખાડી હતી એ લાઈન મુજબ અત્યારે લાઈન ચાલતી નથી. બસ અમારો પ્રશ્ન એ જ છે. એક તો અમે કાળી મજૂરી કરી અહીં અને આ લોકો બળજબરીથી કામ કરવા આવ્યા. ઊભા પાક છે, વરિયાળી છે, જીરું છે, રાઈ છે, દાડમ છે, બધું છે અમારા ખેતરમાં અને પૂરી દાદાગીરીથી કામ કરવા માગે છે.
કોઈ પણ
અને અમારો કોર્ટમાં, હળવદ કોર્ટમાં કેસ ચાલુ છે, જ્યુડિશિયલ કોર્ટમાં.
જ્યુડિશિયલ કોર્ટ.
એની તારીખ પચીસ જાન્યુઆરીએ છે મુદત. તો અમે એવું કીધેલું છે કે અમને કોર્ટ જે કહે એ અમને માન્ય છે. પચીસ તારીખ સુધી ખમી જાય, કોર્ટમાં જે આવે તે નિર્ણય.
મારું નામ ભીખાલાલ ભગવાન, જૂના દેવળિયા મારું ગામ. મારા ખેતરમાં જે થાંભલો આવે છે એ સીધી લાઇનમાં નથી આવતો અને એ ફેરફાર કરી અને ખેતરના છેડે આવતો તો એના બદલે ખેતરના વચ્ચે લે છે. એનો અમે વિરોધ કર્યો છે અને કેસ કરેલો હોય. અને અત્યારે અહીંયા જે સાહેબો આવ્યા છે એ અમને ધમકાવી અને કામ કરવા બળજબરીથી કામ કરવા માગે છે. એનો અમે પોલીસ પ્રોટેક્શન લઈને આવ્યા છે અને એનો અમે વિરોધ કરી અને અમે સામૂહિક આત્મવિલોપન કરવા તૈયાર છીએ, પણ કામ કરવા દઈશું નહીં.
લઈને એકઠા થયા.
ખેડૂતોનો પ્રશ્ન એવો છે, જેટકોની ચારસો ચાલીસની લાઈન નીકળે, બે હજાર ઓગણીસમાં જે સર્વે થયેલો મૂળ, એ મૂળ સર્વેમાં ગમે ત્યારે કોઈ પણ રીતે કોઈ પણ કારણોસર ફેરફાર થયેલ અને ફેરફારના હિસાબે અમુક ખેડૂતોને ખેતર વચ્ચે જે શેઢે આવતો હોય તો વચ્ચે આવે, વચ્ચે આવે તો કોઈ ખેડૂતને ન આવતો હોય તો આવે, એવા નિર્દોષ ખેડૂતોના ભોગે એ લોકો લાઈન રિપેર ચાલુ કરવા માગે. અને જે ફેરફાર થયા હોય એ ફેરફાર કયા કારણોસર થયા, શું થયા એ કોઈ ખેડૂતને ખબર નથી. અમે તો એવું જ માનીએ કે ફેરફાર કોઈ રાજકીય આગેવાનો કે મોટા અધિકારીઓની ભલામણથી જે તે ખેતરમાં ફેરફાર કરેલ એ ફેરફાર થવા ન જોઈએ. અને જો થતા હોય તો બીજા ખેડૂત, સામાન્ય ખેડૂતો હોય એને શે વચ્ચે આવતો હોય તો એને શેઢે લઈ દેવો જોઈએ. ન્યાય બધા માટે સરખો હોવો જોઈએ. એટલે આ આ લોકો જીઈબીના આ જેટકોના અધિકારીઓ એટલી બધી ખેડૂતો સાથે દાદાગીરી દમનકારી નીતિ અપનાવી અને ઊભા પાકમાં જે આ વાંધામાં જે ખેડૂતોએ કોર્ટ મેટલ કરેલ અને કોર્ટની અંદર એ લોકોએ જેટકોએ અરજી આપેલી, એ એની અરજી એ ગ્રાહ્ય રાખેલ નથી કોર્ટે. અને કોર્ટ મેટલ ચાલુ હોવા છતાં એ લોકો એવું કહે કે ઊભા પાકમાં અત્યારે અમે લાઈન નાખવાના, પોલીસ પાર્ટી લઈને તમારે જ્યાં જવું ત્યાં જાઓ, ખેડૂતોને ધમકાવે. એટલે મને ખેડૂતોનો ફોન આવ્યો કે અમારી આ પરિસ્થિતિ છે, અધિકારીઓ આવ્યા છે પોલીસ લઈને અને અમારા ઊભા પાકમાં નુકસાની કરીને લાઈન નાખે. એ લોકો એવું કહે કે ઊભા પાકનું વળતર આપશું, ક્યારે આપશે, કેટલું આપશે, એવું કોઈ એનું કોઈ કારણ કે કોઈ ખેડૂતને સંતોષકારક જવાબ નથી આપ્યો. એ એમ કે અમારા આગળ અધિકાર છે, અધિકાર હોય તો ખેડૂતે એવું કીધું જે કાંઈ અધિકાર હોય, તમને જે કાંઈ હુકમ હોય ગવર્મેન્ટના કે કોર્ટના કે કલેક્ટરના, એ અમને અહીંયા નકલ બતાવો, અમે તમને ઊભા પાકમાં નાખવા દે. એવું કાંઈ એને કાગળ કે કોઈ હુકમ કંઈ બતાવવા રાજી નથી. એ એવું કહે કે અમારે અહીંયા લાઈન નાખવાની, તમારે જ્યાં જવું ત્યાં જાઓ, ખેડૂતોને ધમકાવે. હવે એમ કે અમે આ ઊભા પાકનું વળતર આપશું, તમે દાવો કરો. ખેડૂત દાવો કરે, બે કે ચાર વર્ષે વળતર, આ પાક અત્યારે એક મહિનામાં તૈયાર થઈ જાય, ખેડૂતને દોઢ મહિનામાં પૈસા આવી જાય, બરોબર. એ પૈસા ખેડૂતને કેટલા આપે? એમ કે હજાર રૂપિયાનું વળતર આપશું ને ખેડૂત એમાં કેસ લડે તો હજાર રૂપિયા તો કોર્ટના ધક્કા ના થાય ખેડૂતને, બરોબર. એ પાંચ વર્ષે વળતર આવે તો આ તો એવું થાય કે ડોહો મર્યા પછી શીરો ખવડાવવાનો, એ ડોહો જીવે નહીં. એટલે આ એવી વસ્તુ કરે આ લોકો ખેડૂતોને ખરેખર ધમકાવી ધમકાવી અને પોતાના જે કરેલા કારા કામો છુપાવવા માટે ખેડૂતોને હેરાન કરવા સિવાય કોઈ રસ્તો નથી, એનો બીજો કોઈ ઈરાદો જ નથી.
એ સ્પષ્ટ છે. અને અમે કોઈ પણ ભોગે કાંઈ પણ થાય તો મારા ખેડૂતોને કદાચ ગોળીઓ વાગશે તો એ ખેડૂતો અહીંયા થાંભલા નાખવા દેવાના નથી, નથી ને નથી. બરાબર? એ પોલીસ પાર્ટી લાવે તો અમે અહીંયા સામી સાતીએ માર ખાવા ને ગોળી ખાવા તૈયાર છીએ, પણ અહીંથી અમે હટવાના નથી. જ્યાં લગી અમને કોર્ટનો હુકમ ન આવે, અમે કોર્ટનો આદર કરીએ. જે કોર્ટમાં જે હુકમ આવશે, અમારી જે જગ્યાએ થાંભલો આવશે, જેટલું કોર્ટ વળતર આપશે એટલા વળતરમાં અમે એમને મંજૂરી આપી. અમે કોર્ટનો આદર કરીએ, કોર્ટ જે હુકમ આપે અમને શિરો માનીએ. પણ ત્યાં સુધી જ્યાં લગી કોર્ટ મેટર ચાલુ ને કોર્ટનો હુકમ ન આવે ત્યાં લગી અમે અહીંયા કોઈ પણ જાતનું કામ કરવા નહીં દઈએ, નહીં દઈએ ને નહીં દઈએ.
ભોરણી ગામ જૂના દેવળિયા. મને જાણ કર્યા વગર જેટકોના અધિકારીઓ થાંભલા માટે અહીંયા ખોદાણ કરવા માટે આવ્યા બળજબરીથી. મને કોઈ પણ જાતની જાણ કરી નથી કે તમારે અહીંયા ખોદાણ કરવાનું છે. મારો કેસ હળવદ કોર્ટમાં ચાલુ છે. કોર્ટ જે કંઈ જજમેન્ટ આપે એ અમને માન્ય છે. જો એ કાંઈ પણ બળજબરી કરશે તો અમે આત્મવિલોપન કરવા તૈયાર છીએ. અત્યારે
અત્યારે તમારે શું પાક હોય અને કેટલા મહિનાનો પાક?
વડિયારી અને જીરુંનું વાવેતર, પછી એ રાઈ છે અને એમાં દાડમે છે.
તમારે શું પાક અને કેટલા સમય થયો વાવેતર?
વાવેતરનો સાઠથી પાસઠ દિવસ થયા મારા વાવેતરમાં.
પાંસઠ દિવસ.
દાડમને.
ની લાઇનની ખરેખર બે હજાર ઓગણીસમાં સર્વે થયેલું અને સર્વેમાં ફેરફાર થયેલા, ખેડૂતોએ વાંધો લીધો અને એની કોર્ટ મેટર હતી. પણ આજે જે બનાવ બન્યો એમાં કોઈ ખેડૂતને જાણ કરવામાં નથી આવી. ખેડૂતના ઊભા પાકમાં ગરી ગયા, ઊભા પાકમાં નુકસાની કરવાની અને પોલીસ પાર્ટી લાવી ખેડૂતને ડરાવવાના, ધમકાવવાના અને પોતાની રીતે મનસ્વી નિર્ણય કરવાની જ વાત છે. આમાં કોઈ ખેડૂતને ખબર નથી, ખેડૂત કંઈ જાણતા નથી. ખેડૂતો આવે એટલે ખેડૂત એને રજૂઆત કરી કે સાહેબ, ઊભા પાકમાં તમે આ શા માટે કરો, અમને હજી કાંઈ વળતર નથી, તમે કોઈ વળતરની બાંયધરી નથી આપી, કોઈ કાગળ નથી આપ્યા, કાંઈ દેખાડ્યું નથી, છતાં અમારી માલિકીના ઊભા પાકમાં તમે પોલીસ, એટલે એને એવી ખેડૂતોને ધાક ધમકી આપી એ કે ભાઈ આ પોલીસ પાર્ટી છે ને કાંઈ બોલ્યા તો તમને પકડીને ધરપકડ કરવામાં આવશે, પૂરી દેવામાં આવશે, કેસ કરવામાં આવશે અને કામ કરવાનું જ છે એમ. બરાબર. એટલે મને ખેડૂતોએ જાણ કરી, હું આવ્યો મોરબીથી, મેં જોયું, પણ ખરે મેં એમના એક અધિકારી છે પુરોહિત સાહેબ, એમને કીધું કે ભાઈ સાહેબ, તમારે મંજૂરી હોય ને ઊભા પાકમાં કરવાનું હોય તો ખેડૂતોને કંઈક લેખિત કે કોઈક બાંયધરી તો આપવી જ જોઈએ ને, કારણ કે બાંયધરી વગર તો કઈ આજ એવી રીતે આ ધાક ધમકી દઈને થાંભલા ઊભા કરે, કાલ થાંભલો ઊભો થઈ ગયા પછી એની કોઈ ગેરંટી ખરી કે આ વળતર આપશી જ દેશે એ લોકો? ખેડૂતોને કંઈક હૈયાધારણા હોવી જોઈએ, કંઈક વિશ્વાસ તો આપવો જોઈએ, કારણ કે છેલ્લા બે ત્રણ વર્ષથી કેસ ચાલે, હજી એનું કાંઈ નિરાકરણ નથી આવ્યું, એનો કોઈ ચુકાદો નથી આવ્યો. ખેડૂતો વિશ્વાસ કઈ રીતે કરે? ખેડૂતોએ આ કાળી મજૂરી કરી અને પાક ઊભો કર્યો, પાકને તૈયાર થવામાં હજી એક મહિનાનું વાર, પાક એક મહિનાની અંદર ત્રીસથી ચાલીસ દિવસની અંદર તૈયાર થઈ જાય, ખેડૂતને દોઢ મહિનામાં પૈસા મળી જાય. અને જો આ થાંભલો ઊભો કર્યા પછી આ પાકની નુકસાની એ ખેડૂતને ક્યારે પૈસા મળશે, કેટલા આપશે, એની કોઈ બાંયધરી, કોઈ ઓલું કે કાંઈ છે જ નહીં. ફક્ત ને ફક્ત પોતાના મનસ્વી નિર્ણય કરી અને ખેડૂતોને ધાક ધમકાઈ આપી અને પોતાનું કામ અને પોતાનો સ્વાર્થ સાધવા માટે સિવાય કોઈ આ બીજું કાંઈ છે જ નહીં.
આ લાઈન ક્યાંથી ક્યાં જાય અને કેટલા ખેડૂતોને આ થાંભલા આવે?
લાઈન કચ્છમાંથી માનસર ચારસો ચોવીસ કેવીમાં જાય છે અને ખેડૂતોમાં પાંચથી છ ખેડૂતો જે જાગૃત હતા એમને ખબર પડી કે લાઇનમાં ફેરફાર થયા, મૂળ સર્વે તરીકે લાઇન હાલતી નથી, આમાં કોઈ લાગવગશાહી, કોઈ મોટા માણસના, કોઈ રાજકીય નેતાઓ કે કોઈ મોટા અધિકારીઓના ખેતર આવતા એમાં ફેરફાર કર્યા અને એ ફેરફારની ખબર પડવાથી ખેડૂતો એનો વિરોધ કર્યો કે ભાઈ દરેક ખેડૂતોને ન્યાય મળવો જોઈએ. જો મોટા અધિકારી કે કોઈ રાજકીય નેતાના ખેતરમાં થાંભલો આવતો એમાં ફેરફાર થાય તો નાના ખેડૂતમાં વચ્ચે આવતો તો એના શેઢે કેમ ફેરફાર ન થાય? બરાબર. જો લાઈન ફેરફાર થતી હોય તો દરેક ખેડૂતને એનો લાભ મળવો જોઈએ, દરેકને સાચો ન્યાય મળવો જોઈએ. ખેડૂત બધાય ખેડૂત જ છે, પછી કોઈ રાજકીય નેતા હોય તો ભલે અને કોઈ સામાન્ય ખેડૂત હોય તો ભલે, એના ખેતરમાં જે નુકસાની ખેતી વચ્ચે જે નડવાની છે અને જે ખેતર વચ્ચે થાંભલો બધાય ખેડૂતને નડે. એવું ન હોય કે રાજકીય નેતાઓ નડે, નાના ખેડૂતો નડે. નાના ખેડૂતોનું જ આપણે ધ્યાન આપવું જોઈએ. ખરેખર નાના અને ગરીબ ખેડૂતો માટેની સરકારે પૂરેપૂરું, સરકાર એમ કહે કે આપણે ખેડૂતોને ન્યાય આપવાનો, ખેડૂતોને ડબલ આવક કરવાની, ખેડૂતો માટેની ઘણી બધી યોજનાઓ કરે. જ્યારે સરકારના જ અધિકારીઓ ખેડૂતને આવી ખોટી રીતે હેરાનગતિ કરતા હોય તો ખેડૂત બિચારો ક્યાં જાય?
કહેવા માંગો છો, જણાવશો?
ગુજરાત એનર્જી ટ્રાન્સમિશન કોર્પોરેશન દ્વારા ચારસો કેવી વરસાણા હળવદ લાઇન કે જેમાં દેવળિયા ખાતે દસ ફાઉન્ડેશનનું કામ બાકી છે, જેની અંદર તમામ કાયદાકીય વસ્તુઓનો અભ્યાસ અને એના પ્રમાણેના ઓર્ડર લઈ આજે એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ સાહેબની હાજર રાખી અને કામ આજે આરંભ કરવામાં આવેલ છે. જેની અંદર ખેડૂતોએ જે કંઈ રજૂઆત કરેલી છે અને જે કંઈ આરટીઆઈમાં વિગતો માગેલી છે એ વિગતો પણ એમને પૂરી પાડવામાં આવેલી છે. અગાઉ પણ એમની સાથે સતત દોઢ વર્ષમાં ત્રણ મિટિંગો કરી અને એમની રજૂઆત હતી કે આગળ તમે કામ પૂરું કરીને આવો, તો એ આગળ ઓલમોસ્ટ કામ પૂરું થઈ ગયું છે. ફાઉન્ડેશન જે બાકી છે એ ફક્ત દેવળિયા ગામના બાકી છે અને આ ચારસો કેવી લાઇન જે છે એને પૂરું કરવા માટે ઉપરથી પણ હવે દબાણ છે, કારણ કે આ ઘણા સમયથી ખેંચાતો આવેલો પ્રોજેક્ટ છે અને જુદા જુદા કારણોસર એની અંદર વિલંબ થયો છે. પણ હવે એ પ્રોજેક્ટ વહેલી તકે પૂરો થાય એને કરવા માટે છે. અમે પણ ખેડૂત પૈકીના એક જ વ્યક્તિઓ છીએ. અમારે કોઈને જબરજસ્તી કે જો દબાણ કરવાનો પ્રશ્ન ઉપસ્થિત થતો નથી. અમે આવ્યા છે તો એ પણ એક નિયમોને આધીન અહીંયા આવ્યા છે અને અમારે કોઈ પણ એવું નથી કે કોઈને ધમકાવવાનું. ઘણી બધી રજૂઆત હોઈ શકે છે દરેક વ્યક્તિઓની, પણ દરેક વ્યક્તિને કોઈ જે રજૂઆત હોય એ રજૂઆતની અંદર જે કંઈ સરકારી નિયમમાં આવતું હશે એ વળતર પણ જેટકો આપવા માટે બંધાયેલું છે અને એના માટે સરકારશ્રીની બે હજાર સત્તર અને બે હજાર એકવીસની ગાઈડલાઇન પણ એ બહુ ક્લિયર છે કે જંત્રીનું પેમેન્ટ કેવું આવતે આપવું અને પાક વળતરનું કેવી રીતે આપવું અને ફળાઉ ઝાડ હોય તો એમાં પણ કેવી રીતે આપવું. અને એમાં પણ બહુ ક્લિયર છે કે ફાઉન્ડેશન થઈ ગયા પછી ચાલીસ ટકા, ઇરેક્શન થાય તો ચાલીસ ટકા અને વાયર ખેંચાય ત્યારે વીસ ટકા આપવું. એટલે બહુ ક્લિયર ગાઈડલાઇન છે અને એના અનુસંધાનની અંદર આજે આ કાર્યવાહી કરવામાં આવશે.
સર, ખેડૂતોનું એવું કહે છે કે કોર્ટની અંદર અત્યારે કેસ ચાલુ છે અને પચીસ તારીખે કંઈક એમનું જજમેન્ટ છે, તો જે જજમેન્ટ આવે એને માન્ય ગણવામાં છે અને જો તેમને કરવામાં નહીં આવે તો તે લોકો આત્મવિલોપનની ચીમકી આપી છે, તો તેમાં શું કહેવા માંગો છો સાહેબ આપણે?
જે પણ કોર્ટના કાર્યક્ષેત્રમાં આવતી વસ્તુ હોય એની અંદર હું કોઈ વધારાની કોમેન્ટ કરી ન શકું. કોર્ટમાં છેલ્લા એક વર્ષ ઉપરથી એ લોકોએ કેસ કરેલો છે, પણ જો કોર્ટને યોગ્ય લાગ્યું હોય તો કોર્ટે સ્ટે આપી અને આ કાર્યવાહીને રોકી શકી હોત, પરંતુ એવું કોઈ કાર્યવાહી આજ થયેલી નથી જેના અનુસંધાનમાં કોર્ટનો સ્ટે. આજે સવારે પણ અમે એ લોકોને જણાવ્યું છે કે આપ આપના લીગલ પાસાઓમાં બપોર સુધી રાહ જોઈએ છે, આપ આપના તમામ લીગલ પાસાઓનો અભ્યાસ કરી લો અને જો શક્ય હોય તો એવો કોઈક ઓર્ડર અમને મળશે તો અમે એ કામ નહીં કરીએ, બાકી અમે કામ કરીશું અને એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટને હાજર રાખીને કામ કરીએ છીએ, જેમાં અમને ડાયરેક્શન આપવામાં આવેલા છે, કલેક્ટર શ્રી મોરબીનો આદેશ આપવામાં આવેલ છે, એ પ્રમાણે આ કાર્યવાહી આજે ચાલુ કરવાના આવેલ છે.
તમારું નામ અને હોદ્દો?
મારું નામ કાર્યપાલક ઇજનેર P G Purohit, executive engineer, Limbdi construction છે અને આ આ વિસ્તાર એ મારા કાર્યક્ષેત્રમાં આવે છે, હળવદ સબ ડિવિઝનના અંડરમાં.